Rajkot જિલ્લાના dhorajiમાં કોંગ્રેસ સમિતિ દ્વારા બિસ્માર રસ્તાઓ અને રખડતા પશુઓના પ્રશ્ન અંગે પોસ્ટર લગાવવામાં આવ્યા હતા. બિસ્માર રસ્તાઓ અને મોટા પ્રમાણમાં રખડતા પશુના કારણે સ્થાનિકોને ભારે હાલાકી પડતી હોવાનું સ્થાનિકોએ જણાવ્યું હતું. તેમજ રજૂઆતો કરવા છતાં આ પ્રશ્નોનું યોગ્ય નિરાકરણ ન આવ્યું હોવાના આક્ષેપો લગાવવામાં આવ્યા છે. જન્માષ્ટમીના તહેવારને લઈ શોભાયાત્રા નીકળવાની હોય ત્યારે આ રૂટ પરના રસ્તાઓ બિસ્માર હોવાથી ભારે હાલાકી સર્જાવાનું સ્થાનિકોએ જણાવ્યું હતું.
ખાસ કરીને એક વાત કરું કે dhoraji શહેર કોંગ્રેસનો હું આભારી છું કે જે આવો પોસ્ટર માર્યા છે કે રસ્તાને રખડતા રખડતા ઢોરને બિસ્માર રસ્તા હાલતમાં છે. એ જો કોઈ નાગરિક તો વિરોધ કરતો નથી, નાગરિકોનું કોઈ માનતા નથી. dhorajiના ચૂંટાયેલા પ્રતિનિધિ, ધારાસભ્ય કે સંસદ સભ્ય કોઈ જવાબ આપતા નથી પ્રતિ પબ્લિકને. ને ખાસ કરીને જન્માષ્ટમીનો મોટો તહેવાર છે. આ તહેવાર dhorajiમાં પ્રથમ વખતે ચાલુ થયેલ છે. સૌરાષ્ટ્ર આખાને રાહ ચિંતાના dhoraji પહેલા છે રવેડીનું. આ રવેડી મોટા પાયે અમારે નીકળે છે, પણ રવેડી રસ્તાઓ બિસ્માર અતિશય ખરાબ છે. રવેડીનો રૂટ તો આખે આખો ખરાબ છે. સો સો ટકા સરસ આ માયરા એ બહુ હેતુ સારો જ છે. જ્યારે પબ્લિકને આ ખબર પડે કે આ વહીવટ અણગણતો વહીવટ ચાલે છે. વહીવટદારનું શાસન છે, પણ વહીવટદાર ભાજપના આગેવાનો કહે એટલું જ કરે છે. વહીવટદાર બિચારો નોકરી કરવી છે, એટલે માટે ભાજપની સરકાર સત્તા છે, સત્તા આધારિત કોઈ વહીવટનો અણગમતો વહીવટ.
મારું નામ આશીષભાઈ જેઠવા, dhoraji સામાજિક કાર્યકર. આજે dhorajiમાં જે બેનરો લાગ્યા છે રખડતા ઢોર અને ખાડા બાબતે, તે માટે અમે કોંગ્રેસનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. તેમજ આજે dhorajiના મુખ્ય માર્ગો Jetpur road, Jamnavar road, Junagadh road, તે રોડ એટલી હાલતમાં ખરાબ છે કે ક્યારેક એવો અકસ્માત થાય એનું કોઈ નક્કી નથી. આજે dhorajiમાં ઢોર અને ખાડાનો એટલો ત્રાસ છે, બહારથી આવતા રાહદારીઓને પણ ઘણી મુશ્કેલી પડે છે અને dhorajiની જનતાઓને પણ મુશ્કેલી પડે છે. આજે પ- હિન્દુ ધર્મનો પવિત્ર શ્રાવણ માસ હોય, જન્માષ્ટમીની શોભાયાત્રા નીકળવાની હોય, ત્યારે આ માર્ગ ઉપર એટલી હદે ખરાબ રસ્તા છે કે જેની કોઈ સીમા નથી. પણ તંત્ર દ્વારા કોઈ એક્શન લેવામાં નથી આવતું. કોન્ટ્રાક્ટરને ખાલી નોટિસ આપીને મન બનાવી લે છે, કારણ કે કોન્ટ્રાક્ટરો દ્વારા અધિકારીને કટકી પહોંચાડતા એવું અમે અમને લાગી રહ્યું છે. સાંસદ સભ્ય અને ધારાસભ્યને પણ અમે કહેવા માંગીએ છીએ કે આ રોડ રસ્તા તાત્કાલિક રીતે અને જે પોસ્ટર માર્યા છે એમાં અમે પોસ્ટર મારનારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને જે પોસ્ટર માર્યા છે એ ખરેખર હકીકત છે. dhorajiમાં રોડ અને ઢોર, રોડના ખાડા અને ઢોરને ખૂબ ખૂબ ત્રાસ છે.
આજે dhoraji શહેરની અંદર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા જન્માષ્ટમીના તહેવાર અને શ્રાવણ મહિનાની અંદર પણ લોકોને રોડ રસ્તાની જે બિસ્માર હાલત છે અને રોડ ઉપર હજારોની સંખ્યામાં, હું સમજીને આંકડો બોલું છું, હજારોની સંખ્યામાં રેઢિયાર ઢોર લોકોને હેરાન કરી રહ્યા છે.
અને છતાંય નગરપાલિકાનું તંત્ર અને ભાજપના ધારાસભ્ય, સંસદ સભ્ય ને પ્રજાએ અનેક વખત રજૂઆતો કરવા છતાં પણ આ વહીવટદારના શાસનની અંદર ભાજપના જ આગેવાનોની સૂચનાથી આ કામો થતા નથી, ત્યારે પ્રજાની અંદર આક્રોશ છે અને બહારથી આવતા લોકોનું આ ખાડા ખબડાની નગરી અને રખડતા ઢોરોનો શહેર dhorajiમાં આપનું સ્વાગત છે એવા કોંગ્રેસ સમિતિએ બેનરો માર્યા છે. ભૂતકાળની અંદર dhoraji શહેર સૌરાષ્ટ્રનું પેરિસ ગણાતું હતું અને આજે આ શહેરની બદતર હાલત માટે જો કોઈ જવાબદાર હોય તો એ ભાજપના શાસનકર્તાઓ છે. જન્માષ્ટમીની શોભાયાત્રાની શુભ શરૂઆત આખા ગુજરાતની અંદર dhorajiથી થઈ છે. વિશાળ શોભાયાત્રા નીકળે છે. આ શોભાયાત્રા જે રૂટ ઉપર ફરે છે એ રૂટ પણ રિપેર કરવામાં નથી આવ્યો અને જે જન્માષ્ટમીના મેળાનું ગ્રાઉન્ડ છે એ જન્માષ્ટમીના મેળાનું ગ્રાઉન્ડ આજની તારીખમાં પણ નગરપાલિકા દ્વારા, વહીવટદાર દ્વારા રિપેર કરવામાં નથી આવ્યું. એનો આક્રોશ dhorajiની પ્રજામાં છે ને એ આક્રોશ બેનરો દ્વારા લોકો પ્રદર્શિત કરી રહ્યા છે. મને એ નથી સમજાતું કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ પ્રજાની વચ્ચે કેમ નથી આવતા? પ્રજાની વચ્ચે ક્યારેક આવે તો કહે છે કે અધિકારીઓ અમારો માનતા નથી. અરે તમે સત્તાધારી પાર્ટીના ચૂંટાયેલા સભ્યો છો અને જો તમારો અધિકારી, મામલતદાર, ચીફ ઓફિસર, નગરપાલિકાનો વહીવટદાર જો ન માનતા હોય તો કાં એને બદલાવો અને કાં તમે રાજીનામું આપી દો.